ડભોઈ તાલુકાના પંદર ગામોમાં દેવ અને વિવિધ પાકમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે મોટા પાયે થયેલી નુકસાનીનું જરૂરી સર્વે હાથ ધરી વળતર ચૂકવાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે ત્યારે ઉપરવાસમાં દેવડેમમાંથી સાઠ હજાર પાણી છોડવામાં આવતા ડેમના પાણી ડભોઈ તાલુકામાંથી પસાર થતી દાદર નદીમાં ઠલવાયા હતા પરિણામે દેવ અને દાદર નદીના બંને ધાધર કાંઠા કિનારાના અનેક ગામો તેમજ આસપાસની વીસ હજાર હેક્ટર ઉપરાંત ખેત જમીનમાં પાણી ફરી વળતા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું ડભોઈ તાલુકાના કડોદરા કરાલી બનૈયા કરાલીપુરા બંબોજ નારણપુરા જેવા ગામોમાંથી વીજ પુરવઠો છેલ્લા ચાર દિવસથી બંધ છે વીસથી પચીસ વીજ થાંભલાઓ પડી ગયા છે બે જગ્યાએ ટ્રાન્સફોર્મર પડી ગયા છે જ્યારે ખેતરોમાં હજુ પણ બેથી ત્રણ ફૂટ જેટલા પાણી જોવા મળી રહ્યા છે નદી કિનારાના ચૌદ ગામોમાં પાણી ઘૂસી જતા પાકમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે અને પૂરના પાણીએ વિનાશ વેર્યો છે પૂરના પાણી ફરી વળતા ખેડૂતોએ તૈયાર કરેલા પાકમાં ડાંગર કારેલા ટામેટી ચણા સોયાબીન મરચી કંકોડા જેવા મોટા ભાગના ખેત પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે હાલ ખેતરોમાંથી રોપેલા રોપાઓ પણ પાણીમાં વહી ગયા છે ત્યારે ખેડૂતો સરકાર પાસે આંસ લગાવીને બેઠા છે જરૂરી સર્વે હાથ ધરાઈ જેથી પાક નુકસાનીનું વળતર મળે ઉલ્લેખનીય છે કે જ્યારે જ્યારે પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે સરકાર દ્વારા આવી પાક નુકસાનીનું સર્વે કરવામાં આવે છે પરંતુ નુકસાનીનું ખેડૂતોને વળતર મળવાને બદલે માત્ર ઠેંગો બતાવવામાં આવે છે જે વિસ્તારના ખેડૂત આલમમાં તંત્ર અને સરકાર વિરુદ્ધ રોષ વ્યાપ્યો છે ફઝલ રઝા ખત્રી અરમે સત્યની સાથે દેવ ડેમનો જે પાણી છોડવામાં આવ્યું એની અંદર ડભોઈ તાલુકાના 15 એક ગામડાઓની અંદર પાણી ફરી વરેલું છે બધે અને વીજ પુરવઠો છેલ્લા 3 દિવસથી ખોરવાઈ ગયો છે અને દર વર્ષની જેમ સરકાર આપની સર્વે કરી જાય છે પણ એનું કંઈ વળતર મળતું નથી અને આ તમે જોઈ શકો છો કે કપાસ છે પછી મગફળ કપાસ છે પછી કારેલી છે મરચી છે એની અંદર ઘણું નુકસાન થયેલું છે તો જેમ બને એમ ગવર્મેન્ટ જલ્દી પગલા લે તો સારું પાક બરી ગયો છે પાક ભરી ગયો છે મરચી છે પછી કારેલી છે ભીંડા છે એવા તેવા બધા ક્રોપો જેમ કે શાકભાજીના ક્રોપો છે એ વધારે પડતા બગડી ગયેલા છે ગવર્મેન્ટ આપે તો સારું જલ્દી વહેલી તકે દેવડેમમાંથી છોડવામાં આવેલા પાણીને લીધે કડધરા તેમજ આજુબાજુના પંદર ગામોને ની ખેતીને પારાવાર નુકસાન થયું છે માલ મિલકતને પણ પારાવાર નુકસાન થયેલું છે એમાં અમારા ગામમાં થયેલા કપાસનો પાક ડાંગરનો પાક શાકભાજીનો પાક જેવા કે કારેલીના મંડપો પડી ગયેલ છે તેમજ નાનું મોટું ડાંગરના પાકો પણ ધોઈ ગયેલા છે અને એ સિવાય સરકારશ્રી પાસે અમે એ આશા રાખીએ છીએ કે સરકાર અમને યોગ્ય મદદ કરે યોગ્ય ટાઈમે મદદ કરી અને ખેડૂતોને જે લોન લઈને જે બેંકોમાંથી લોન લઈને જે મોઘું બિયારણ નાશ પામેલ છે એમાં ફરી બેઠા થાય તેમાં છેલ્લા ચારથી પાંચ દિવસથી આ વિસ્તારમાં પંદર વીસ ગામમાં પુરવઠો પણ સોરી જીઈ પુરવઠો પણ નથી તો જીઈબી અધિકારીઓ પાસે અમે એટલી આશા રાખીએ કે તાત્કાલિક અમને લાઇટ આપે અને અમારું પ્રશ્ન સોલ્વ કરે કેટલા વીસ થાં પડી ગયા લગભગ આઠ થી દસ વીસ થાંભલા અને ત્રણ થી ચાર ડીપી પડી ગયેલા છે જેના લીધે ચાર થી પાંચ દિવસ લાઈટ પણ નથી અને ગામમાં પાણી પણ નથી